ભાવનગરમાં આરએનબી અને પીડબ્લ્યુડી વિભાગ દ્વારા રહેણાંક મકાનો ખાલી કરવાની નોટિસ આપવામાં આવતા રહીશો આકરા પાણીએ. ભાવનગર શહેરના મધ્યમાં જેલ નજીક આવેલ એનસીસી ઓફિસની પાછળના ભાગે આશરે સો વર્ષથી વધુ સમયથી રહેણાંક મકાનો આવેલા છે. જે તે સમયે રજવાડા દ્વારા આ મકાનો ફાળવવામાં આવ્યા હતા અને તેનું ભાડું પણ રહીશો નિયમિત ભરી રહ્યા છે. ગતરોજ પીડબ્લ્યુડી અને આરએનબી વિભાગ દ્વારા આ જમીન ખાલી કરી આપવાની નોટિસ પાઠવવામાં આવતા રહીશો રોષે ભરાયા હતા. રહીશોનો આક્રોશ હતો કે આ મકાનમાં તેઓ આશરે સો વર્ષ કરતાં પણ વધુ સમયથી ભાડૂઆત તરીકે રહેતા હોય તેમજ આ અંગેનો કેસ તેમણે હાઈકોર્ટમાં કરેલ હોય, જેમાં હાઈકોર્ટ દ્વારા કોઈપણ ચુકાદો ન આવ્યો હોય તેવા સંજોગોમાં સરકારી વિભાગ કેવી રીતે મનસ્વી નિર્ણય કરી શકે તેવો વેધક સવાલ પણ ભાડૂઆતો દ્વારા ઉઠાવવામાં આવ્યો હતો. હાલ પંદર દિવસની નોટિસ પીરિયડ હોય આવનાર સમયમાં રહીશો દ્વારા તંત્ર સમક્ષ વિરોધ તેમજ આક્રમક રજૂઆત કરવામાં આવશે તેવું જણાવવામાં આવ્યું હતું. કેમેરામેન બીજલ માલકિયા સાથે ફિરોઝ મલેક, ભાવનગર.
મારું નામ શહેજાદ કુરેશી છે.
સિદ્ધેશભાઈ, કઈ જગ્યા રહો, શું સમસ્યા છે તારે?
અમે પાનવાડી હોમગાર્ડ ઓફિસની પાછળ મેડિકલ કોલેજની સામે રહીએ છીએ. અહીંયા અમારું મકાન છે. અમારા અહીંયા સા આઠ ઘર છે અમારા. અને અત્યારે અમને આરએનબી ઓફિસમાંથી કાલે સત્યાવીસ તારીખે અમને નોટિસ આવી હતી ખાલી કરવાની મકાનને. એક દિવસના સમયગાળામાં દરમિયાન એ લોકો અમને ખાલી કરવાની નોટિસ આપી ગયા હતા. અને અત્યારે અમારી એને અરજ કે અમારી જે હાઈકોર્ટમાં અપીલ ચાલે છે, તમે એ અપીલને માન્ય રાખો. જ્યારે અમને હાઈકોર્ટ આદેશ આપશે કે ખાલી કરી આપો ત્યારે અમે ખાલી કરી આપશું, પણ હાઈકોર્ટનો તમે આદેશ પહેલાં લઈને આવો. એ આદેશથી એ લોકો અત્યારે તો જતા રહ્યા છે, પણ એ લોકો અમને એવું કહીને ગયા છે કે પંદર દિવસમાં તમારે ત્યાં પાછા આવશું અમે, કોઈ નોટિસ લીધા વગર, કોઈ હાઈકોર્ટનો આદેશ લીધા વગર તમારી પાસે અમે આવી અને તમારા મકાન અમે ખાલી કરાવી જશું. પણ અમે એમને એક જ રજૂઆત કરી છે અત્યારે કે અમને તમે હાઈકોર્ટનો આદેશ આપશો, કોર્ટનો આદેશ આપશો, કોર્ટનું જજમેન્ટ લઈને આવશો ત્યારે અમે સ્વેચ્છાએ કોઈ રોકટોક વગર આ ઘર ખાલી કરીને વયા જવા તૈયાર છીએ. પણ અમને તમે કોર્ટમાંથી આદેશ આપો, મૌખિક નહીં, તમે કોર્ટનો આદેશ આપો અમને, હાઈકોર્ટનો આદેશ.
કેટલા
અમારી ઓલરેડી હાઈકોર્ટમાં એક મહિના પહેલા અપીલ દાખલ થઈ ગઈ છે, પણ હિયરિંગમાં હજી આવ્યું નથી. એ માટે અમે પણ કોર્સ હાઈકોર્ટમાં ગયેલા જ છીએ, અમારો કેસ હાઈકોર્ટમાં ચાલે છે. તો એ અમને કોઈ સંજોગો સિવાય હાઈકોર્ટનો નિયમ ન આવે, રૂલ્સ ન આવે ત્યાં સુધી અમને એ ખાલી કરાવી શકે નહીં.
કેટલા વર્ષ જૂના મકાન છે?
અમારા સોથી એકસો વીસ એકસો ત્રીસ વર્ષ જૂના મકાન છે. મારા પરદાદા ને એમના પપ્પા તે રજવાડામાં જોબ કરતા ત્યારથી અમે અહીંયા રહીએ છીએ અને અમારી પાસે પુરાવા પણ છે જે અમે તમને આપી દીધેલા છે.
શું શું પુરાવા છે તમારી પાસે?
ચારથી પાંચ પેઢી અમારી અહીંયા વસવાટ કરી ચૂકી છે. મારો જન્મ કદાચ મારા મારો જન્મ, મારા પપ્પાનો જન્મ, મારા દાદાનો જન્મ પણ અહીંયા જ છે, એમના પપ્પાનો જન્મ પણ અહીંયા છે. એટલે માની લો તમે, અમે અહીંયા એકસો વીસ એકસો ત્રીસ વર્ષથી વસવાટ કરીએ છીએ અને અમને બે દિવસમાં ખાલી કરાવવાનું કે એ કઈ રીતે અમે રાખીએ.
અને વરસથી પહેલાં કાંઈ ઝાડવું પડી ગયું હતું કે નુકસાન કરવામાં?
વર્ષ દિવસ પહેલા અમારે અહીંયા એક ઝાડવું પડી ગયેલું હતું ઘર ઉપર, એટલે અમે અહીંયા આરએમડી ઓફિસમાં રજૂઆત કરી પીડબ્લ્યુડીમાં જઈને કે ભાઈ અમારે ઝાડવું પડી ગયું છે, એનો અમને ખર્ચ કોણ આપશે? ત્યારે અમને એ લોકોએ એવી ઓલી કરી હતી, વાત કરી હતી કે તમારા ઘર છે, તમે પોતે ખર્ચ કરાવો, અમારે એ જવાબદારીમાં આવતું છે નહીં, તમારું મકાન છે, તમે પોતે તમારો ખર્ચ કરાવો. તો આવું ત્યારે અમને કહે છે, તો અત્યારે કેમ આવીને અમારી પાસેથી મકાનની માંગણી કરે છે આવીને? અત્યારે કયા હક જમાવવા આવે છે, કયા હકથી અમારી પાસે આવે છે? જ્યારે અમે મુસીબતમાં હોઈએ છીએ ત્યારે એમ કહે છે અમને કે તમારું છે, અને જ્યારે હવે અમને ખાલી કરાવવા કયા અંદાજે આવે છે? અત્યારે
તમારી માંગ પૂરી નહીં થાય તો તમે શું કરશો આગળનું?
અમારી માંગ પૂરી નહીં થાય તો અમારામાંથી અહીંયા ને અહીંયા તે બધા દવા પીને પડી જવા પણ તૈયાર છે. અમે અહીંથી અમારી માંગ એ જ છે કે અમને હાઈકોર્ટ આદેશ આપે બસ.
શું આમાં અત્યારે મકાન પાડવામાં આવ્યા તો એક બેનનું કાંક બીપી હાલ થઈ ગઈ છે, શું કહેશો?
અત્યારે અમારું અહીંયા મકાનની ખાલી વાત સાંભળીને અમારા અહીંયા ત્રણ દાદીમાં બિચારા પડી ગયેલ છે અને એકને તો માનસિક હાલતે ખરાબ છે, અમારે હોસ્પિટલમાં એડમિટ કરવા ગયા છે ને અત્યારે માનસિક થઈ ગયા છે એ. કાલને અમને ત્રણ દિવસથી આ લોકો ટોર્ચરિંગ કરે છે અહીંયા, ત્રણ દિવસથી અમને ડરાવા ધમકાવા આવી રહ્યા છે આરએમડીના સાહેબો. અમે એમને રજૂઆત કરીએ છીએ, પ્રેમથી વાત કરીએ તો એ અમારી સામું સામું હસીને જવાબ આપે છે, અમને હસતા હસતા અમારો મજાક ઉડાડે છે એ લોકો અહીંયા.
ઓકે.